નામ તમારું?
મલેક મોહમ્મદ તહેસીન સાદિક હુસેન.
તમે ક્યાં રહો છો? આખી ઘટના શું બની?
ચોખંડી બાગામાં રહું છું ને મારે ચોકડી પર આવતા ઘટના બની. મને બે ત્રણ જણાએ માર્યું તઈ. ફરી એના પહેલાં જે હિન્દુ મુસ્લિમની અદાવત હતી ને, એમાં સાક્ષી માતા મારા કાકા આસિફ કાકા, વાહિદ કાકા ને ભરતભાઈ ભોપાલ નામનો હતો, તેમને ધમકી આપતા મને બે વાર ધમકી આપી. મોહિની અશફાક વકીલ પ્રમુખ મહુધાના, એમણે મને ધમકી આપી કે હવે તું મળ્યો અને તમે સાક્ષી વાપસ ના લીધી તો તમને મારવામાં આવશે ને મારી નાખવામાં આવશે. ને એ બાબતે મને ચોખંડી ચોખંડીમાં ધમકી આપી. ફરી ચો ચોકડી પર મને પકડ્યું. હું હાલમાં જતેલો ને તો બે ત્રણ જણા હતા, ઉવેશ કરીને ઉર્ફે બંબઈઓ કહે છે ને, એણે મને ફટકો માર્યો, પકડી લીધો ને સર શિરમાં પંચ માર્યા, હાથમાં ફટકો માર્યો છે અને પગમાં ફટકો માર્યો છે ને સાહિલ કરીને એણે શિરમાં ફેટો મારી છે ને ચાલુ બાઇકમાં મને પકડી લીધું છે.
આ ઝઘડો મૂળ હતો ક્યાં?
આ ઝઘડો આપણે કઠલાલની મેટરમાં હતો, હિન્દુ મુસ્લિમની, એમાં સાક્ષીમાં આપવાનું હતું ને, એમાં આ બાબતે થયેલું કે તમે સાક્ષી ના આપો એમ.
એટલે સાક્ષી ના આપો એમ કરીને માર્યો.
હા, એમ કરીને માર્યું.
અત્યારે શું થયું તમારે?
હમ.
સારવાર કઈ લઈ ગયા છો તમે?
આપણે સિવિલ હોસ્પિટલમાં નડિયાદ.
પોલીસને જાણ કરી?
હા, કરી દી, ફરિયાદ લખાવી દીધી.